અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળામાં સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો. ગોયા બજાર સ્થિત કુમાર શાળા અને કન્યા શાળા ખાતે યોજાયેલ ધોરણ 1, 6 અને ધોરણ 9ના વિદ્યાર્થીઓના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપ્યો હતો. આ પ્રસંગે સામાજિક કાર્યકર ધનજી પરમાર, નગરપાલિકા પ્રમુખ મીનાબેન પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ પિંકેશ મોદી, સંદીપ પટેલ સહિતના આગેવાનો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, એવા અનેક મહોત્સવો, એ કૃષિ મહોત્સવો હોય, જ્યોતિગ્રામ યોજનાઓ હોય, આરોગ્યમાં મા અમૃતમ યોજનાઓ હોય, મા વાત્સલ્ય યોજનાઓ હોય, ઉજવલા યોજનાઓ હોય, ઉજાલા યોજનાઓ હોય. અને અત્યારે આ દીકરીઓ પર જે વાત કરી, બેટી બચાવો, ખરેખર ખૂબ સુંદર બાબત કહેવાય કે ભૂતકાળની અંદર દીકરો જોઈએ એવી જે માનસિકતાવાળા જે વાલીઓ હતા, ત્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો અભિયાનની શરૂઆત કરી અને દીકરીઓને પણ કન્યા કેળવણી રથયાત્રા થકી આ દીકરીઓને શાળામાં દાખલ કરે ત્યારે એને 1000 રૂપિયાનું બોન્ડ આપવામાં આવે. 1થી 7 ભણીને જ્યારે દીકરી 8મા ધોરણમાં માધ્યમિકમાં જાય કે 9મા ધોરણ માધ્યમિકમાં જાય ત્યારે એને જે પેલા વિદ્યાલય બોન્ડ જે હોય એ વ્યાજ સાથે એને મળે.